કેળા કે ઉતવારા.
હા, હેડું તો શું, પણ હાડો કે તમે જો ગટુજી એમને ધંધો ચાલુ કર્યો પતંગનો.
હા હા,
તમે યાર સમજતા જ નહીં ખરેખર. ચો હાલ દેવા હતી છોકરા,
શું એ તો તમે આલી ફિરકી તો
એટલે તો આલુ ખરા તા. તમે હાલ દેતા હતા છોકરા તો હું ચમ ના આલું?
એટલે ના હાલો જ ને તો એની માં રખવા કરે, ખબર હે?
હને રાખવા કરે.
જીવા હે એટલે રખવા કરે. તમારા ગરમ તો મરી જી હે,
હા, હવે તો એટલે મારી તો જાય વાત કરો હતી,
તો શાંતિ રાખો તન.
પણ મારો વિચાર.
આ એ નહીં, આ વાયરો.
ગટુજી, હે ગટુજી,
હા, આવો ભગત, આવો આવો.
આવો.
મારી વાત અધૂરી. આ વાયરો કેવો હ, આ બધું લોકેશન કેવું હ, નજારો
હા,
હા હા, ખરેખર જબર લાગે યાર.
તાણી યાર
પણ નજારો જોવા આવ્યો કે ધંધો કરવા?
આ પતંગ કેવું હ?
ધંધો કરવા
પતંગ છે, પતંગ વેચીએ.
હા હા હા
તો હું કહું, મારો હું એક વાત કરું, ખરેખર છોકરાને હગું નહીં થતું ને મા વગર, એટલે એક નવી ડોશી વિચારે લાવી દે હવે ઉનાળામાં લગ્ન કરીને.
લાઈ દેવા, લાઈ દેવાય.
હા હા, ચમકા લે કે હા એવું થાય.
છોકરાને માં નહીં કે ભગત
હ,
હા, એટલે પહાડ બારમું કરે ને.
તોય વાત કરાવો કે
હા, હવે ચો કશે થોડી ભાડ આપશો.
સારું હોય.
કોઈ રોડેલી બોડેલી ડોસી હોય.
હા હા, એ
એક ડોશી હે, પણ એ દોત નહીં, બોખીએ ચાલશે.
હે
હા, તે ડોસી નો અમે દોત ના હોય, ઉંમર થઈ
એમ નહીં,
હા, એટલે પછી ચાલતી હોય એમને નહીં ચાલતી એમ.
ગયેલી હોય ને
એક મારા ઢોરમાં ડોસી હે, પણ તમારે બારમું કરવા એવું લાગે મને બોયકલ લાઈન પણ તમારે.
હે ઓઇલ બાર
એટલે હા, એવી પટી ગયેલી નહીં લાવવાની આપણે.
તાણી યાર.
હા તો કીધું એમને ધંધો સારું કર્યો પાહો.
હારું હારું હાલ તંતાન વાત કરજો. બોલો ભાઈ, બસ તારે હારું જ જોવાનું તને.
તમ ગયા તમે તમારે જેવું જ વસ્તુ લાવો હો.
હે
તમ ખબર હે?
તો એમના
એ હવા મુટતા હોય ને આ હવા મુડે.
હારું
આપણે તો અમે હવામાં જ ઉડીએ.
હા.
હે લે ગટાઈ,
તાણે
અરે તારી
બોલો હેડા, તમાર ડોશી જેવું
મેચ થાય એવું ભગત.
આ મેચ થાય હોય. વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાના, સમજો?
હા હા, મેં કોણ કાપાજી બધું અત્યારે વાઘ ને બાગ
પતંગ લેવા આયા હો કે હવે કાપણી કરવા આયા હો?
તાન.
શાંતિથી યાર ધંધો કરવા દો ને યાર. હું લે અમને
હા, હું કઈ હેરાન
પતંગ
હેરાન કરો.
કરો તો પતંગ લોક તારા કાપણીઓ કર્યા વના.
લેવાનો છે પતંગ. હારું વાળો હું ભાવ નહીં પતંગ.
ભગત પતંગે હી પછી આ જો ફિરકીઓ હી, આ ફિરકીઓ હી
હા હા હા, બધી ફિરકીઓ છે એમ કો કે યાર ચોખ્ખું દેખાય હ તો લેવા
એટલે દેખાય હે ને, ફિરકીઓ હી આપણા જોડે.
કઈ એ ગટાઈ
દા દેખાય એટલે તો
હા હા, હવે હું એટલે બતાવું
એના ઓમ એક ધાર જોઈને ઉભા રે યાર.
હવે વેકવાનું કે પછી મજાક ઉડાડવાની બધેની?
કું
ના ના ના, વાપરો હવે, બોલો તાન
ના, એ તો
આપણે તો બધા પતંગ લઈ જાય ને બાબાજી.
આ વગાડજો, વગાડો કે
ઘરના
વગાડું નહીં, મોટું ડૂસ્યું હવે.
ઉભા કોડી.
અરે 150 રૂપિયા,
હા, વેજવી કો હવે કે ઘરના આમને ભાઈ લૂંટવા ના હોય.
ફળ ફળ.
130 હાલજો બસ.
હા, 130 વાળી છે.
હા ભાઈ, હું કિંમત લખેલી જો આમ ફરી ફરી.
જો આ દર્પણ નો ભાવ છે.
શીખર.
આ કેવું દર્પણ જો આમ તાકજો, દેખાડા
અને આ જો વાયકણ એ ઓમ જુઓ ને તમે ઓમ, તો ધારો કે તમારી ડોશી ઓમ ઊભી રહે ને તો જીતી તમારી ડોશી પતંગમાં દેખા.
હા, પણ મારે ડોશી નહીં દેખાવી, છોકરો ચકાવી એટલે જવા નહીં.
અને અને આ સાઈડ ચમકશે એ અલગ પાહું.
હા તમે લઈ જતા ઘેર ચમકના તમારા ડોશી.
હા, હવે ને ઘેર ઘણો માલ પડે. આ તો હું લારી હમાતો નતો ને એટલે થોડો જ લાયા.
એ મત આખો આમ શું લાગે
અચ્છા લાગે હલ્યા.
તે પતંગનો કોઈ ભાવ નહીં, તમારો નહીં.
તે અમાર તો ભાવ હક ના રહ્યો. પતંગ લેવા નહીં કે તમારે કાપણી કરવા આયા એમ કેજો.
એમ કરો, બધા પેક કરો, બધા લઈ જાય નહીં કાબાજી, બધા લઈ જઈએ.
હે
ના, આપણો તો છોકરો નહીં ચકાવતો, એક જ કોડી લેવાના નહીં.
હવે લઈ રહ્યો ને પટી જાય,
છોકરો તો ચકાવે પણ એનો બાપ કંજૂસ આવે.
બધા ઉઠાઈ જઈએ. બીજો માલ પડે બાહો,
એ ભગત, આ ફાટેલું હોય. જો જો જો, પૈસા નહીં લેવાના.
એ ફાટેલો અલગ કાઢી દેજો. અરે જો,
હા,
ઓમ રે કિલે લે ઓમ રે
ફાટેલાનો ના પૈસા લેવાના આલવાના હોય પછી.
એ તો હવે કોડી એક પતંગ તો એવું નીકળે.
હા એવું તો આવે.
હા
લે. આ તો યાર ચેવું માણસ છે ખરેખર, છટકાવે પછી હોય ધંધા
સારું લો ભાઈ,
હા,
ઉપર.
એ આ કોડી.
એટલે સટકતું હોય ને તો મારા ઓલે ધંધો લઈને બેઠા કોઈ.
તો પછી હોય પતંગ લેવા આવે, પતંગ લઈ રાખવાનું મને.
એ પૈસા લે હે, કોઈ મફત પૈસા આવતા.
હા એમ પછી
હા ખબર હે તમે પૈસા આલો હો,
હા હા ધંધો કરો
હા,
કેવડાવશો નહીં, વગર પૈસાનું ઘણું લઈ ગયા હો.
ને પછી માત હોય
લે શું લઈ ગયા તમારું?
અમારું નહીં પણ અમુક જગ્યાએ એમ કે મફતનું ઘણું લઈ ગયા હો.
લે હું અમુક જગ્યાએ શું લઈ ગયા?
લો
લે લેવા આયા તારી વેરું લે ગટા ખરેખર બોલ, ધંધો લઈને ના બેઠો ને એકી ફિરકીઓ ડાસ ફેવરી નાખ.
લે તમારા ગોરમ તો મફતનું નહીં કાઢું કોઈ જેનું તેનું.
ઓ શાંતિ રાખો કે ભાઈ, લેવાનું કરજે કાબાજી, લઈને હેડજો ભાઈ.
એમ
આ બધા પતંગ પેક કરાવી દો, તમારે લેવાના હોય હેડો. મારે એક જ વાડી લેવાના છે.
હા તો લઈ લેડો.
હા ગોબરાજી,
એક વાડીના 50 રૂપિયા આલે, કોઈ વધારે નહીં.
હે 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 લે 50 રૂપિયા વાળા કશું નહીં હોય કર.
એ ભાઈ તો ખેલ ક્યાં ઓય ખેલ કરાવવાનો જાન ભાઈ, ઓય ધંધો લઈને બેઠા.
લો આટલો હિસાબ કરી દેજો. હા કટુજી,
આ તે મેણીઓ છે, એક પતંગના 2 રૂપિયા હોય પણ તમારે 2.5 રૂપિયા આલું હું.
હા તો જતું તાર બે ની ચો પથારી પીવું તું તાર ઘેર બનાવી જા, મેં લઈને જા.
યાર જા જાજો અહીંથી યાર, મર્યાદા ખોટી તૂટા હવે ધંધો લઈને બેઠા હે.
ઓયથી ઉપર જે તું જા હેડ. ઓય એ ટાઈમ બગાડવાનો જજે, ઓયથી ખેલ કરાવવાનો હેડ
આપણે
અરે ભગત, તમારે લેવા લઈ લો, માટલું નહીં લેવા તમારે.
ને કર
ભાઈ
હા અમે બે છોકરા આપી દેજો. લો
હેડ.
હા, કરી દો.
લો આ હિસાબ કરી દો.
ઓના 150 જો આ પતંગ મોટો હી ભગત વ્યાજબી જ છે તમારું મોં.
હા વેજવી વેજવી
150 અને નેચર કોડી અલગ.
150 હાલ દો, બે કોડીઓ
બે કોડી
હા
આરી હો વાળી 250 હાલ દો. લો
ના ફિરકી એક
ફિરકી ભાવ કહી દો પેલા.
ફિરકી આરી ત્રણ અલગ રહી ને, એની ઊંચા મળી,
હો હા
ના નેચે મોની.
આરી નેચા મળે. એટલે એમ કહું છોકરા
ભાવ તાલ ભાઈ અલગ અલગ ભાઈ
માટે હું પરફેક્ટ, પણ કપાઈ જાય એમ. અને આરી પાકી દોડ્યું એમ.
અરે આ ઊંચા મળી આ ભાઈની,
લે છોકરા ખાલી લઈને દોડશે આપડે તો.
એના માટે આજે લ્યો.
હા તો લો, હા તે આ લઈ જાઓ દેવલાન ચસલા માટે, બરોબર.
આ નેચા મળી આ ભાઈની.
હા કેટલા થયા પણ?
હા કહી દેજો બેનો.
250 ને 450, 500 હાલ દે ને રાજી.
બે નાથી પહોંચો ને?
હા
ના એકના લે,
બે નાથી પહોંચો
શું
એકના નહીં
એટલે
ઓના નહીં કેતો, ઓના કહું.
ચાલ. અને ફિરકીઓનો ભાવ કર્યો
ફિરકીઓ તો એને કીધું નહીં યાર, 500 500 1000
500 રૂપિયા. આ બે ના 500 નહીં?
લે ના આવી યાર.
એટલે ભગત મૂકો પાટણથી લઈ આવશો, આ તો લૂંટવા ધંધા કરી.
અલ્યા ઘરનો કમાય એના બહારનો કમાય, ઘરનો કમાય સારું એમ.
ખેર ઈ કર ભાડું ફરી નહીં જવાનું
એટલે ભાડું 20 રૂપિયા થાય.
તો.
400 400 ગણો,
હા હા
હા, ઓનો ફાયદો થઈ
400 રાખો ને.
900
ગયો.
હાલો પકડો.
હા
900 ને 250 એટલે 1150 રૂપિયા લાવો.
હા,
હા
હાલો.
બરાબર, સમજી ગયો, સમજી ગયો. હા, પાર્ટી ખમતી લે.
તો ખમતી જ છે ને તાર.
તો આયલા ઉતરણ કરે એવા.
જો હું કહું ખરેખર હું આધા કોને વાપરી ગયો હતો કે અહીંયા ડોશી એમ કહેતો હતો
આ પગાર થયો એટલે.
હા,
કે અમાર તો કે મહિને 25,000 રૂપિયા કમાઈ કે મહિને.
25,000.
હા, તો ભાઈ પૈસા ના હોય.
ઓ વાત કરો ભગત. એટલે ભગત તો મહેનત એવી કરે ને યાર.
હા ભાઈ, જો વાપરો નોકરી કરવાની, જમીને વાઈ ભલા મોડા 15 વીઘા.
લો ગણી લો. તો એ તો કરવું જ પડે ને તાન.
લો મેલ
ભગત, આટલું બધું લીધું, એક પીપળું કોટે પેલું પહેરવાનું લઈ લો હંગાત.
એ ચાલશે.
ના ભાઈ, એ
એક પીપળું તો લાવો 10 વાળું.
એટલે લેવું પડે. હા,
આ મેલખાય ગટા વન
તે લાવો દા.
એ તો પછી આપશે, 10 તો હોય પછી.
મેલ.
જો હારું, જો ક્યારથી લઈ જાજો.
એટલે લેવું પડે, બધી દુકાનો વાળા આલી.
અરે આપી બસ શાંતિ તો.
હું કહું હાલ હોય દુકાને પૂરતો માલ નહીં લાયો, તમે તમારે ક્યારથી લઈ
હા એ તો પછી લઈ જાઓ.
લે લઈ લો.
જાજો?
અરે આપી દે પણ.
હા ખરેખર
માલ બધા ઘેર પડ્યો. હા, હવે આ કાપડા નું ગણાવું મારે મફતની વાત કહેતા સરકાર એમ પેલા દવાખાનું રહ્યું ને એક કોક લેવા જતા એરા મફતમાં ઘણી ટૂબો લાયા એરા પેલી એલર્જી ની કોક.
હોય એવું હે હોય તો પેલા કાતરા આવે ને, કાતરા એ રંડા ઉતારતા થાય યાર એ બધા.
ઓહો હા હા
પણ હું કહું ખરેખર ભગતને જબર ના બનાવે તમે.
ભગત ને
400 400 900 હે
એટલે આ બધી ને એક જ મોલી, પણ આપણે કહેવા હું જાય કે પારે નેચી ને.
બસ તાન સારો ધંધો થઈ ગયો.
હવે આટલું શું કરશો?
આઈડિયા કરો કોક હવે આઈડિયા.
એ તો વેકા.
બધું હવે બધું વેચાઈ જાય એવું જ કરો હો.
હા હવે ગરાક. હવ હવ
પતંગ પતંગ પતંગ
એ પતંગ,
અચ્છા બે,
પતંગ.
એટલે આ તો ગોબરાજી ને બે ગટે બે જણા હી.
એ સુરતી માંજા, એ પીપુડો, પતંગ, એ તારી
શું ધંધો નાખ્યો
એટલે આ રખુ દારૂડિયો વળ્યો લે, શું કરશો?
ઓડે આયેલો કુલાલ. હું કહું એ કીધું તળાવમાંથી આવ્યો અને પીને જ આવ્યું છે, આવ્યું કુરું નહીં આવ્યું હોય એટલે લપ નહીં કરવાની આવ્યું હોય ધંધા ઉપર.
હા હા હોય
એક બે પતંગ આલે અને ના હોય તો થોડા કાઠા શબ્દો બોલવાના, મેણો મારવાનો એટલે જતું રે.
હા હા, એટલે જતું રે હે.
હા
હા, આય આય આય, બંધ થજો, બંધ થજો. પતંગ પતંગ.
એ સુરતી માનતા.
ગટે?
આવો ભાઈ.
હા રખાય, હા આવો.
ગોબરાજી ધંધો કરે એમ બે જણા.
ઓવે પતંગ વેચીએ હે.
વાહ,
યાર પપ્પુ હોલે લઈ જતા હે.
હા તમે તાર લઈ જો,
માર પપ્પુ એમ તો પતંગ ચકાવે ઢાબા ઉપર ચડી રહ્યો છે હાલ તો. ના હાલ તો લૂંટવા ગયો છે યાર.
હાલ દઉં. હા
ઓ બે પતંગ હાલ દો ને એટલે જાય હોય છે યાર.
અરે આ ખોટી પપ્પુ બપ્પુ લપ લેજો, ઉપડો જો લે, લપ શું કરો યાર, જો ઘેર. હા હોય છોકરું તમારે શું ચકાવતું છે?
એટલે યાર હું સમજો મને યાર,
એમ નહીં કહેતા બંધ,
લપ ધંધે લપ ના કરો એમ કે હું ચોખ્ખો પાડ.
તમે મને હું સમજો એ?
એમ નહીં કહેતા એમ લે હું ખોટું લગાવ. એ તો એમ કે તમારા જોડે પૈસા ના હોય ને હાલ તો બે પતંગ લઈ જાઓ, રાજી થઈને હાલી એમ કહી, બીજું કોઈ નહીં અમો.
હા હા એમ બીજું કોઈ નહીં કહેતા.
બાકી યાર મને ખબર હે તમારી પરિસ્થિતિ વીક છે, ખીજામાં હાથ ના નાખો યાર.
પી પી પીને કોઈ રાખ્યું નહીં.
તમારા જોડે ફિરકી લેવાના પૈસા નહીં હોય તો આ બધો માલ તો તમે ચોહી લેવાનો.
હા હા, પતંગ પાકશો.
તમે બે પતંગ આલજો ગોબરાજી, પેલો એક પીપુડું આલજો બાપડો.
હા હા, વગાડ.
આ આયરું આયરું લઈ જાઓ, આ લેવાનું, આ લઈ જાઓ.
હા, એ કમ્પ્લીટ મેચ થઈ લે.
એટલે મેચ ઓકન થાય ને ઓય થાય ઓય, બરોબર.
હું તો તોળો હું, પણ તમારે બે કરતા જ હું તોળો હું.
આ વાઘને છે ને, આ વાઘ જ શોભ,
એટલે વાઘ કદી કાળો ના હોય, સમજ્યો?
એ નહીં, આ તો કુકર બિલાડો હલ્યા, પેલું ભાગડી નેહરી જા. હા યા લ્યા એ
વાઘનો વાઘ જ શોભ. તમારા જેવા કૂતરા મનાડા ના શોભી.
હા,
વાઘ રે ને એનો શું કે
આ વાઘનો ભાવ આપણે પેલા.
અરે એમાં
100 રૂપિયાનો વાઘ છે.
હા
એમાં એમાં ચેવું, આ કૂતરું ના બલારું બે મેચ સારું થાય હોય.
હા હા, સહન સહન. સારું લેજો, હેડજો, બે પતંગ લઈને જાજો યાર.
તારા હટજો ભાઈ, ખેલ કર્યા
પૈસા પૈસા હોય ના તમારા જોડે, હેડજો, લપના કરજો ધંધા ઉપર.
લપ લપ ના કરો અને જો
એટલે તમે બે જણા આયા, હું આવ્યો તાનું તમે બે જણાને હું ધાર્યું.
હા
એટલે આ 4 રૂપિયાનો પતંગ આલીને તમે મને ભિખારી
હા, અમે કોઈ દારૂ નહીં.
એટલે અમે દોન કરીએ છીએ,
સમજો.
હા હા, અમે દારૂડિયાની એલર્જી હે.
સમજે? ધંધામાં દોન કરવું એ વાર સારું કહેવાય એમ.
હા હા,
જેને કોઈ ઇનકા હોય ને ચેડે મોર આગળ પાછળ.
હાલ ચો જઈને આવ્યો ખબર?
હા હા,
હે,
ચોકન જઈને આવ્યો.
અડ્ડે હા,
ચો જઈને આવ્યો?
અડ્ડે
આ રસ્તો રહ્યો ને અડ્ડે થી જ આવે તળાવમાં.
એ બધું મેલ દીધું,
હે સુધર્યો લ્યા.
એ બધું મેલ દીધું.
ઓહ તારે.
અત્યારે હું લઈને આવ્યો ખબર? હું પેલું રમ આવે ને, રમ.
હા
રમ
હા
રમ ચોયલા એના હોય તો બધે.
હા, રમ. હે, એ કોન્ટેક્ટ કરીને મારા પાસે એ રમ લાયા હે. પેલું ડાયરેક્ટ ગ્લાસમાં ભરીને ડાયરેક્ટ પીવાનું આવે ને, એ બોટલ કેટલાની આવે ખબર?
હા ના,
5500ની.
હા,
એ અમે તો દારૂડિયા છીએ તમને, અમે તો દારૂડિયા છીએ
કેટલાની આવે?
અમે દારૂડિયા નહીં, અમે ભાષા નહીં વાપરતા.
તમને.
અમે ધંધો કરવા દો
5500ની.
હા એટલે યા
સુખ શાંતિ યાર.
એટલે ઘટાઈ તમે પહેલા મારી પરિસ્થિતિ થોડી વીક હતી ને, એટલે મારા હંગાત આવતા.
અમે તમારે
એમાં હજી તમારું નામ બોલે બકા.
એટલે હું કહું કે અમે દારૂડિયા નહીં, એટલે અમને ભાવ તાલની ખબર હોય. તમે જાઓ અહીંથી ખેલ કર્યા. હું હા
ઘર જી એટલે ખીચા
વાહ,
પૈસા હી
લારીનો ભાવ બોલજો આખી.
આખી લારી.
હા, આખી લારી.
એટલે લારી અમારી નહીં, અમે ભાડે લાયા હો.
ઉવા પતંગ અમાર વેચવાના.
એટલે તમે હાલ દે તો તમે ભાવ બોલો ને તરત તમે જો બોલો. એટલે સમજો યાર, હું તમે બે જણા મને હે
એટલે વાપરો હારો માલ રહ્યો ને, હારો માલ 4000 રૂપિયાનો માલ છે, તમારે કોમ નહીં લેવાનો.
ચારનો નહીં, પેલી બે હારી અલગ રાખવાની.
તાર ઓલે હારી બે તો અલગ ભાવ ફિરકી. હા બેન, આ અલગ અલગ ભાવ એના કહેજો પા.
એ રે હું પેલી
હારું, તમે બે ભિખારીઓને આલી લઈ લો ને ભાઈ.
એટલે અલગ નહીં, એની દોડીઓ
લો, આ તમે મારા તરફથી વાપરો, આ તમે મારા તરફથી વાપરો.
એટલે આમાં તો વેકવાની, પણ હું આ દોડીઓ જો તમે આ બોર્ડ વાંચો, પાક્કી દોડીઓ હી યાર.
એ પેલી થોડી
અરે કશો વાંધો નહીં, મને કાચી આલો તો તમે ભિખારી ભીખારી દીધી. લો લઈ લો બે જણા.
ના, અમારે તો બધી ભેગી જ વેચવાની.
તમારે હાલી તમે બધું લેવાનું હ.
આખી લારી બોલ્યો તો ખરા યાર.
ચાર એમ
એટલે સમજાવું તમે મને.
4000 નો પતંગ, એ પીપુડો, આ પતંગ બધોય, પેલા દડા બે મોરો, એ 4000 માં આવી ગયું.
હા હા, ત્રણનો અલગ ભાવ
આ 1500 ની ફિરકીઓ જ છે ખાલી થઈ, એટલે 5500 નું બધું હશે.
એટલે હા
બધું હે. બોલો 500.
5000 લ તાના.
500.
એ
અને ઘેર બીજો માલ પડ્યો જોતો હોય તો
અરે 5000 નો હાલે, અરે ના લે કી.
આ
હવે કાઢો હો બંડલે બંડલ,
10,000 નું બંડલ પકડો. ઘેર આવું હું હમણાં લેવા તમારો સામાન, બરોબર?
હા, પણ લારી અમારી છે,
આડો નહીં, એ મારે કોઈ જોવાનું નહીં. આડવાથી
અમારે લારી નહીં વેચવાની લે. એ
પૈસા આલે ને
લારી ખાલી કરીને હાલી જાજો હો.
હા, લારી ખાલી કરીને આલી દો.
તો હિંમત લાવો, 5,000 ઘર નાખ
એટલે 5000 નો માલ લેવા આવો ને ઘેર તમે.
હા, એનો ઘેર બીજો આવી લઈ જો.
મારા ઉઠ્યો.
હો,
એટલે સમજો યાર, દારૂ પીતા આડી છો યાર. મેલા કરે પતંગ, તું પતંગ મેલા કરે ભાઈ તું.
હારું ભાઈ લઈ જા ને. આખી જિંદગી સારું તો
સારું લારી આલી દો લે.
પાડ્યા કદીર આ લારૂ લઈને બેઠા પાડ્યા કદીર.
પાડ્યા હે. માર વાત સાંભળ ભાઈ, ઈ તો આ 10,000 નો જ માલ ખરીદ્યો બરોબર, ઘેર 20,000 નો માલ હજુ પડ્યો.
અરે 20,000 હાલ લઈને આવું, આખું ઘર ખાલી કરું.
હું ભાઈ
તાર ઘર હાલવું બોલ,
ને ઓને ઘર વેચી મારી ખુલે મારા પેટી
ઘર હાલવું
હે હું કહું
ના. હા
તાર જમીને હાલવી હોય બોલ દેજે પાહો.
દારૂમાં દારૂમાં પેલી ડોસી વચમાં રિહાઈને જતી રહી ને, એના દાગીના ચિકન નહીં વેચ્યા ને, ચમ કે અત્યારે ચોદીના ને બધા ભાવ ચેવા હી.
ભાઈ ભાવ વધારે છે, આયા છે. હા, કશો વાંધો નહીં, આપણે બધા વેચાઈ ગયા. એ ભાઈ વાપર્યું. હા, લાર ખાલી કરીને આલી જાજો હો.
તમાર બેન જમીન હાલવી
જમીન નહીં, જમીન ના. હા, લગભગ એવું જ લાગે. હ હા હા, ચાલશે.
હે?
ના હમણાં
હાલવી હે બોલો.
ના બસ,
મોડા ભેગા તો રઘુભા હો.
મારી કન નોકરની જગ્યા ખાલી થી આબુ
ના રે ના, આપણો શખ હાથો લાગે ગતાઈ. હારું હારું હારો, ખરેખર
ભલા મને વખત ના હોય ને યાર. મારા હોમું તમે યાર બોલો. એટલે કોણ હોમાં ઈ તો જોવો યાર.
હારું હારો. હવે
ભલા મને તાને આ દારૂ પીવે એટલે કોઈ દારૂ ને બેવડો એટલે જીન પીવું હવે તો જીન તાને. ભલા મને આ પતંગ
હા
ઓછા જ નહીં હાલે ને લે.
ના કમ્પ્લીટ સીન,
હું કરી દઉં ને હાલે જ તો મને ખબર પડી ગઈ. હા,
જેવી જેની મહેનત પ્રમાણે આલ્યા કમ્પ્લીટ ગણી હું
અવાજ મારો બી આવી ગયો કોઈ.
તે કોઈ નવાઈ નહીં કરી.
કેમ નવાઈ નહીં કરી? ધંધો હતો કેટલા હી ને ઉપવાસ
પોસ 5000
ના પોસ નહીં, ધંધો આપણા 13,000 નો થયો હ વકરો, બરાબર હ?
પોસ જ છે લગભગ, એટલે તમારે વધારે આયા છે.
ના, મારા હે ને 100,000 જ આયા હે.
મારા ઓછા ચાલશે, વાંધો નહીં. એટલે
ઓછા નહીં, પૈસા કમ કર્યા હે બતાવ.
અરે ધંધામાં આવું ના કરું હું યાર, તમે શું વિશ્વાસ વગરની વાતો કરો હું?
હાર પણ હશે જ હું પહાડ દઈ લાવો પૈસા ઓછા હશે જ હું ઉમેરી આલે બસ.
હાલો 500 રૂપિયા હાલ દે, હડો, ગણવા નહીં કોઈ.
ના રે ના, પૈસામાં તમે લોચા માર્યા છે.
એટલે મને ગણવામાં ભૂલ થઈ છે, તમારે ઓછા હાથ 500 રૂપિયા હાલ દઉં વળી.
મારે 100,000 જ આયા છે.
હા તો 500 રૂપિયા હાલો ને,
હું 500 રૂપિયા આલું.
500 રૂપિયા હાલો એટલે તમારો હિસાબ ક્લિયર થઈ જાય ને.
હું અત્યારે જે લે પકડજી.
કેટલા લીધા?
આના ગણ્યા 100,000 પૂરા.
અને એરા
હા ગણું જ પણ
વધારે આવી જાય છે, નોટો ચોટેલી છે એટલે
1000 રૂપિયા વધારાના દગો ચમ કરી લે. હા લે, દોઢ ફૂટી ઉભો થા, બટન તૂટ્યું.
એટલે પછી હદમાં રહેવાનું, એ જીદ્દી વકણ હાથ નહીં નાખવાનો એમ, ઇજ્જત ઉપર સાતીમથી ચાલો એટલે લે.
સારું વાત તો પતી ગઈ. આ દગો ચમ કરો? હે
સારું લાવો, 1000 રૂપિયા જ વધારે લાવો, છૂટા હાલું.
લાવ ચમ જો એટલે
સારું જો હડો હવે નહીં આબાના હવે કે ધંધા બંધા
મારા પાકના 500 રૂપિયા લા એટલે 150 150 1000 રૂપિયા થઈ જાય.
કશું નહીં, 500
નહીં ચમ હાલવું હો, નહીં હાલવા ચમ લે હો, ચમ નહીં હાલવા લે.
એટલે શાંતિ રાખો હું,
હા બોલતો નહીં એટલે લે. હા લે, હું સમજી લે
એટલે શાંતિ રાખો, હું હજુ તમારા ઉપર હાથ નહીં ઉપાડે.
મારા 5
1000 રૂપિયા વધારે લઉં કે ના લઉં યાર?
હા ના લઈ
એ માલ સામાન લેવા જતા એ મારા ઓળખાણનો માણસ હતો, તાણે એને ભાવ તાલમાં ફેર પાડે તો મને ઓળખીને એટલે 1000 રૂપિયા મારે વધારે લેવાનું થઈ.
એટલે મારા એટલે તું એટલે વાપર લે ઘટિયા તો ખરેખર નહીં મજા આવે, નહીં મજા આવે.
પૈસા નહીં મળી,
મને બટન વાપર દે ખાલી તું.
પૈસા નહીં મળી. અને તું થાપ કને મારી છે લે? હા થાપ કને મારી છે?
તને લે, તને લે.
અરે ગોબરાજી, ગટુજી,
ખબર નહીં પડતી કના હમું પડો તમે
અરે એ
મેં તો યાર ખાલી જો હમણાં જો પકડો યાર ખરા ટાઈમે.
તાની
અરે ધંધા વાળા માણસો તો કેવા હોય તમને ખબર પડે છે?
તાતેડે ચડે તળાવમાં નાહી જાય ઉલાડીને.
અરે ધંધા વાળા માણસો જેવા ઓણિયા જેવા હોય.
હે
એ વણિયા જેવા હોય પણ અમે તો વણિયા છીએ યાર.
તો ધંધો નહીં કરતા તમે સવારે તમે ઠપકો આલી ગયો અને અત્યારે કેમ લડવા માંડ્યા?
અલે દગો કરે યાર.
દગો નહીં, સંબંધમાં એને હાલત જ નતા હાલે ઓછા ઓછા પૈસો.
કેમ દગો કરે એટલે?
એ તો ભાવ તો ઓછો કરે, પણ મને એવું કર્યું ખબર હે,
આ તો
હા
અમે 13,000નો વકરો કર્યો તો બેન ભાગમાં કેટલા પૈસા આવી?
બરોબર. 100,500, 100,500.
150 150 આવી કે ના આવી?
ઓવે ઓવે.
તો 7,000 રૂપિયા લઈ ગયો, હાલતો નહીં 500 રૂપિયા.
એમ ના મેળાવે વડીલ ચમકયા જે જગ્યાએ અમે માલ સામાન લેવા જઈએ ને, પતંગ દોરી બધું, એ મારા કોન્ટેક્ટ ઓળખાણનો માણસ હતો, બરોબર?
ગટુજી, હા
ઓળખાણ તો ગમે તેની હોય,
હા.
તો એને ભાવતા ઊંચા કર્યા, બરોબર? એટલે મારા કારણે એને સીધા જેટલા 4000 ઓછા લીધા હતા ને. હા, 4000 ઓછા લીધા હતા તો મારી શરમે તો હું એકદમ 500 વધારે લઉં કે ના લઉં યાર?
ગટુજી, તમે ના લઈ ગયો વ્યવહાર, કારણ કે ધંધામાં તો તમે બે જણા હરખો ભાગ ખાતા પછી હરખા હરખા પૈસા આ બાજુ ના જોઈએ.
ના જ લાય કોણ ભાગવો ધંધો.
એ તો વેપારી જોડે તો તમારે ઓછા કરાવવા પડી કમાવા માટે તો.
હા
એ તો પણ વાન શરમે નતા કર્યા, મારું ઓળખાણ ના લીધે કર્યા હતા.
હા હા, તમારે ઓળખાણ તે ભલે કર્યા, પણ હવે જે ધંધો કરો ને એમાં તમારે બેન હરખો ભાગ થાય અને એમાં તમે દગો કરો ચાલે લે?
હા, લાલ લે લપ કરે કોણ લે ખોટું મગજ જાય પછી.
એ નહીં, આવો ધંધામાં તમે દગો કરો ને એના સારું.
હાલો ખરેખર હોમી ઉતરેણ આવે, ઉતરેણ જવા દે ખાલી.
ઓવે
જો તું જો ખાલી.
ચમ એટલે હાલ પેલા કમત ચાલુ એટલે નહીં હતા, એટલે તમન કમન બમન નડતા હશે, મને નહીં નડતો.
હા કબૂતર ચાલી
હાલ તતેડા હતા ને શેઠ પાળ ઉપરથી.
એ તો હું લપસી ગયો તો ઊંચા હતો એટલે.
હા, આવા લપચે નતા ટોકા ચાલી બુચેડા મેલો પૈડ.
એ ગટુજી, હોમી ઉતરે ના આવે, આ લડ્યા તમે ના હાર લાગો અને ભેગા મળીને ધંધો કરો. એટલે હું તો કહું.
મારે હવે ધંધો કોઈ કરવો નહીં, મારે તો મારે એકલા ધંધો કરવો.
હા હા
ખાલી વાત કહી દો તમે કે મને એને પૈસા આલ દે એટલે વાર્તા પટી.
હા, એ તો વ્યવહારના 1500 રૂપિયા તમને આલશી નથી.
ના લે
શાંતિ રાખો હવે, આલુ હું.
કોકડો કાઢા હું મરી ગયો, હું આ બેસી ગયો તું ઈકન.
હા, તે ખોખડો સોલે ગયો ને તો પેલો ટીનો પંચર કરે ને ઈકન જઈને પેલું ઓઇલ વેડાઈ એમાં ખોખડામ.
એટલે એવી રીતના નહીં, એટલે મારે તો હવે દવા લાવે તારે ફેર પડશે.
ઓ
મારે 500 રૂપિયા લાવી ને યાર.
એ ગટુજી,
શાંતિ રાખ અને આજ પછી એ ધંધામ નહીં આબાન મારા.
ધંધા મને તો ખબર હતી આ દેરું જ ગમે તે નડાય ખરેખર.
એ તારી મરી જેલી પેલી નળા હે હુકાઈ જેલી
એ ગટુજી,
એ કોઈ નડતી નહીં
થઈ હે થઈ હે.
અલ્યા બંધ તો જ કોઈ નડતું નહીં, પણ આવો ધંધો કરે ને તો વ્યવહારે જે પૈસા થતા ને અડધા અડધા લેવા પડી.
તાણા દગો કરે.
એને તમારી વાત સાચી, પણ પેલી તારી જે મરી ગઈ ને પેલી ઝેરીલી એરી થી, હા બરોબર, એનો વળ પાડજે ને કે
હે હોય કશું વાળા જો એના પ્રતાપથી દોરાન બોરા લાયા.
એ નકલી હે નકલી હે, લા લા વાડીએ વળક નહીં વળતું.
વો નકલી હેડ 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 હોની હોની વાળા મેં ખાલી
એ ગટુજી, એક તો દોઢું બોલવાનું પા કોઈનું વાપરવાનું તો નહીં પાછું નહીં
તાણા હવે હેડ તો કરો પૈસા મારા
એટલે
હેડ તો નહીં, પણ વ્યવહાર જેવો એ તો કેવું પડે કે ના કેવું પડે?
હા કહી દેજો ને.
કારણ કે 1000 રૂપિયા વધારે લઈ જઈને પાછા નમતું તો હાલતા નહીં લગી રે. ધંધો કર્યો એટલે ખબર નહીં પડતી બે જણા હરખો ભાગ થાય
હા ભાગવો ધંધો હાર્યો થાય.
હા થાય,
અને પા ઊંચા અવાજે બોલશે પા.
એ તો આપણી ટેવ જ છે.
ભાઈ, તમે કોઈ બી ધંધો કરો તો રાગે પડીને ધંધો કરવો પડે.
આ તો હા
અને આવું તમે અંદર કરો, આવું ચોરી કરે, એક જાતની ચોરી જ કહેવાય, હારી દગો કહેવાય.
દગો કહેવાય, દગો. હા
અને તમે કોઈ બી ધંધો કરે ને એમાં કદી દગો નહીં કરવાનો, તો
હા,
હા સારું નહીં કર્યું તો
જ ધંધો એનો લોબો હેડ.
અને આ તો આ ફેરથી કહું કબૂતર નરી છે ખરેખર.
ગો
હવે વધારે નહીં કેવું.
હા, ભલા નડી ગયા. આ તો તમે ઉતરે ને હવે આગળ હોળી આવશે, હોળી એટલે તમે કલર ને રંગ બધું નહીં વેચો?
એટલે કમત
હા
ના, હવે તો અલગ ધંધો કરવાનો એમ, અલગ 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 બિઝનેસ થા હવે એમ.
હા હા, અલગ કરશો.
હા
હા, કશો વાંધો નહીં, અલગ કરશો, પણ હું તો કહું ઝઘડા ના કરતા.
હા, નહીં કરીએ.
અને તમે ઝઘડા નહીં કરો ને તાણે જ આ વાતની તમારે ઠેઠ સુધી મોજે દરિયા થઈ જાય, બરાબર?
હા.
હા.
આ મારી નાગનેશ્વરી આ.